જે ગામમાં કપાઈનું આવવાનું તો કે ફાઇનલી પોગીએ છીએ ને આ ગામનું નામ છે બેરાજ. અમારે વિલાસભાઈ એને નાસ્તો નહીં કરવો
કરવાનો હવે ભાઈ, ભૂખ લાગી.
બાબા કાઠી દરબાર ભાડું શંકર દાદા હાલો પરસો વીતી ગયેલો પરસો મારા બાપ કોક દાડા ઘેરા બતાવી જોવા આવો મારા બાપ ધોળો હેફરેન થઈ ગયું.
હા, ત્રણ ગામ વટીને આવ્યા.
ત્રણ ગામ વટીને આપણે છે ને નિશ્ચય ઇન્સ્ટાગ્રામ આઈડી આપેલ છે, એમાં જઈને જલ્દી જલ્દી મેસેજ કરી નાખજો. અને બીજું કંઈક કામ હોય તો છે ને મેસેજ કરી નાખજો. હેલો યુટ્યુબ Family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલને, જય બાપા સીતારામ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને હર હર મસ્ત મસ્ત બ્લોગ ચાલુ કરી નાખ્યું છે. ને અત્યારે ભાઈ કેટલા વાગે તો આપણને ખબર નહીં, બાકી અત્યારે છે ને સે અંધારું બાકી છે ને. આજ આપણે જવાનું છે ટ્રેક્ટરમાં બેસીને કપાવવા બેરાજા. આમાં ઢીંગો બેન અંદર છે ને તારથી તો ટ્રેક્ટરમાં બેસી ગયા છે. હા ને હંધે છે ને એમ કરતો બેસી ગયા છે ભાઈ. તો હવે છે ને આપણે બે રહી ને ટ્રેક્ટર છે ને ચાલુ છે તો છે ને નીકળી દઈ જવાનું છે ને કપાવીમાં. તો ભાઈ છે ને અત્યારે આપણે છે ને જે ગામમાં કપાવીનું આવવાનું તો કે ફાઇનલી પોગીએ છીએ ને આ ગામનું નામ છે બેરાજા. તો આજ આપણે છે ને ભાઈ પહેલી વાર છે ને એટલે આ કપાવીનું આવ્યા છીએ. આગળ છે ને કપાસ છે ને કંઈક આવો છે કારણ જીદા ને બાકી છે ને ગામ છે ને ઓલા આપણે રહી ગયો, અમે તો ટાવર રહી ગયો, ગામ તો બહુ આગળ રહી ગયું છે. તો હવે છે કે આપણે સા સેન્કોર તો મારું પણ હંધે તો હજી ઊભા છે કહું પા.
હા ભાઈ.
ને મારા બાની અહીંયા ને એ તોડ જશે ને ટ્રેક્ટર ઉતર નાની અહીંયા છે ને ભાઈ ભઠ્ઠો કર્યો કે નાની અહીંયા તાપતા આપણે વીવા છે અહીંયા. તો હવે છે ને ભાઈ કપાઈનું કંઈક મુહૂર્ત કરીએ હવે. બાકી ખેતર તો છે બહુ મોટું. તો ભાઈ અત્યારે છે ને ભાઈ આપણે વાડીએ પૂગીને હંધાઈ છે ને તાપવા બેસી ગયા, કેમ કે છે ને ભાઈ ઠાર એટલો પડ્યો કે અત્યારે વાગી છે 8, 8 વાગી તો હજી છે ને કોઈ કપાવીને ને સરતો. અહીં તો તાપ કર્યો હંધે તાપે છે મારા બા ને આ બેન તો છે ને ખેલે ખેલે છે ને ધોળે ધોળે તાપે.
તે ધોળા ધોળા તો આવવાનું હોય ને, કોઈને કાંઈ ન પડી તો મારે શું પડી?
હા તો આમ ધીમે ધીમે હવે સોલામ ગળી જઈ તો ડાયરેક્ટ
તાપી જ લેવાનું. ચૂલામાં ગળી જાય તોય કાંઈ થાય એમ નહીં.
યા કરતા ઠરી ગયેલા સી ને
ઠરી ગયેલા હોય ને એટલે કાંઈ ન થાય.
મારા બા, સુનીતા બેન, હાર્દિકભાઈ ને આપણે અમે ચાર જણા તાપીને મારા પપ્પા એકલા કપા વેડ્યા. ને અહીં છે ને હસમ ફોઈ જીયા ગઢામાં હંધે છે ને તાપે છે ને એને છે ને એક જણું કપા વીણ્યા. એટલે હંધન ઘરમાં છે ને એક એક જણું કપા વીણે છે એવું છે.
વીવડા ને એક જ વીણે. એક
ટાઈટ જ એટલી છે ભાઈ. તો હંધે છે ને તાપે છે તો અમારા આવડા ફોઈ આવડા ફોઈ બાકી એન્કોર હંધે એટલે તાપે તે છે ને બે જણા તો ઓલા આપણે તાપે.
એ પ્રિયાંશી ટાઈટ ભાતે કા
ટાઈટ જ એવી છે ભાઈ, કઈ હાથ જ ને નીકળે એમ. કેમ કે 100 કિલોમીટર તો આપણે ટ્રેક્ટરમાં બેસીને આવ્યા એટલે તો ઠાર બહુ વહેલા રહેવા. તો હવે છે ને કપાઈને મુહૂર્ત કરી દઈએ. તો ભાઈ અત્યારે છે ને ઉડી છે ટાઈટ ને મસ્ત મસ્ત કપાઈ આવી જશે. બાકી જો કપાસ છે ને ભાઈ છે બહુ ઓછો ને હેઠો ઓલો લીમડો દેખાય ને હાલ વિપુલ કાકા તો અહીં પૂગી જાય. કઈ વિપુલ કાકા
ઈ હમો પડે એલા ભાઈ, ત્યાં આમથી લેવું પડે મારે.
દેહમાં પડે ને
હા હા, દીને કંઈક કરો ને આ મને આ જમ ટોપી આમ રાખવી પડે તારે થાય મારે.
યા બીજા ગામમાં આવ્યો કે એટલે દેહમાં પડે.
ઠીક, નકર ઓલા ગામમાં નતો પડતો અમારે.
હં બાકી છે ને કપાસ તો કેવો મસ્ત મસ્ત છે ને. આ ભાઈ છે ને ગીતમાં રંગાઈ ગયેલા હતા.
રીગ્યા હાથ એવું તો હોય તે, કેમ કે ઓછો કપાય એટલે હાથ લાંબા કરીને વીણવો પડે. સુનીતા બેન તો અહીં વીણે. કા બેન?
ડોક દુખે.
ડોગ દુખે?
તો
કેમ ડોગ દુખે?
આ હું શું જોઈ જાય.
લે આ કરીને આમાં એટલે કંઈક ને કંઈક તો હોય જ તે, કેમ કે ભાઈ કપાસ એવું ઓછું તો જોવું જ પડે, ત્યાં લગન તો વીણે મેળ આવે જ નહીં. બાકી અમારા હાર્દિકભાઈ છે ને આ સાહને લીધો. કા હાર્દિકભાઈ?
પગ દુખે પગ.
હંધાઈને હારું દુખે હો ભાઈ, પગ ને હાથ ને ડોક ને. કા નાની દા આ કેમ હંધાઈ માંદા પડવા મળ્યા?
એટલે આપણે વીણવો નહીં.
એ વાત સાચી. જો એવું છે ભાઈ, વીણતા બળ પડતો કે એટલે હંધી છે ને હાથ ને પગ ને ડોગ ને દુખવા મળે. સાચી વાત છે, કોમેન્ટ કરી નાખજો પાછા. તો હવે છે ને આપણને તો કંઈ હાથ ને પગ ને એવું કંઈ નહીં દુખતું, તો આપણે છે ને વીણવા મળી. તો Family અત્યારે છે ને થઈ ગયો છે સાનો ટાઈમ ને અમારે છે ને ભાઈ સા ને નાસ્તો ને એવું હંધું આવી ગયું છે. ને અમારે સુનીતા બેને નાસ્તો ન કરવા લાગતો, નાસ્તો કરવાનો છે તો હાલો હવે વિલાસભાઈ જો અમારે વિલાસભાઈ એને નાસ્તો નહીં કરવો,
કરવાનો છે. હા, કરવાનો હે ભાઈ, ભૂખ લાગી.
ભૂખ લાગી ગઈ?
તો
આ વહેલા જાગીને આવ્યા કા?
હા.
આ છે કે વહેલા આવે છે એટલે ભૂખ થોડીક વધારે લાગી જશે, કેમ કે રોદા ખાઈ ખાઈને આવ્યા ભાઈ પસડાતા પસડાતા તેલમાં, એટલે છે ને ભૂખ વધારે લાગી ગઈ. અને એન્કર છે ને ભાઈ આવી જશે સા, તો છે ને નાસ્તો ને એવું કરી લઈ પેલા સા ને એવું લઈ લે આપણે. તો ભાઈ અત્યારે છે ને મસ્ત મસ્ત સા પાણી પીને નાસ્તો બસ્તો કરીને પાછા છે ને કપાઈ લાગી જશે. ને પાછા અત્યારે છે ને ભાઈ એટલી એટલી થેલી ભરી હતી, એક વાર તો નાખી દીધી, આમ બે વાર નીકળ્યા, ત્રીજી ત્રીજી વાર છે. કાં સુનીતા બેન કેવો કપા હારો હે કે હારામાં હારો હે?
હા હો, હારામાં હારું. હા.
જો આ દેખાય એવો છે, આ હજી દેખાય કે એવો કપા છે, કેવો છે ને કોમેન્ટ કરી નાખજો પાછા. જો ઠીક હવે છે ને હેઠો આવવા કયો છે કાઉ પા હેઠો આવી ગયો,
હો હા, હેઠો આવી ગયો ભાઈ.
મને મત બપોરે નહીં નીકળે.
અરે પોપડા કાઢી નાખી હું બપોરે નહીં નીકળે.
હા હે
એ વિનાભાઈ ખાવાના પોપડા છે બપોરે મને લાગે હેઠે નહીં પૂછ્યું.
કોક કે બપોરે નીકળતા ને કોક કે નહીં નીકળે, તો આપણે છે ને મકાદમને પૂછી લઈએ. નીકળી જાવ કો
બપોરે કાઢી બપોરા કરવા જવાના છે.
સા કાઢીને બપોરે કરવા જવાની.
જારે તમારે વીણવું તારે વીણો, જેમ વીણવું એમ વીણો, બપોરે પછી કાઢી જવાનું છે.
હે હા છે ને પાછું જવાનું છે ને.
હા હા, ભાઈ કાઢી નાખો એટલે બપોરા કરવા જવાનું છે.
તો ભાઈ છે ને હેઠો હવે કેટલો ખબર છે, અહીંયા તો દેખાય કે છે ને હેઠો આવી ગયો. તો સા કાઢીને છે ને આપણે બપોરે કરવા જવાનું છે. તો છે ને કાંઈ કામ વીણો મળી કાઢી નાખી સા. તો ભાઈ છે ને થઈ જશે બપોરને, તો છે ને આપણા સા છે ને નીકળ્યા નથી, તો છે ને એટલા એટલા રહી ગયા. તો ઓલા આપણે એક કાપો ભરે કે એટલા એટલા રહી ગયા. તો છે ને હંધે છે ને ભાઈ છે બપોર કરવા. તો આ બાજુ ગાડી ચડવા મળ્યો, આ બાજુ હંધે ભેગા ને આપણે ભાગીએ હવે. તો આપણે છે ને મસ્ત મસ્ત બપોરા થઈ જશે ને બપોરામાં આપણે છે ભાઈ વટાણાનું શાક છે. બાકી હાર્દિકભાઈ છે ને અહીં શાક આપે છે કા ભાઈ. બાકી હંધે છે ને ભાઈ બપોરા કરવા બે ગયા ને બીજા હંધે છે ને ઓલ કરી બે ગયા ઓલા આપણે કહો બા.
હા હાલો બધા બપોરે કરવા.
તો આપણે છે ને બપોરા કરી લઈએ હવે. તો ભાઈ આપણે છે ને મસ્ત મસ્ત બપોર કરી લીધા અને અત્યારે છે ને અહીં છે ઢાબો. તો આપણે ઘડીક વાર છે ને ઢાબા પર છે ને આરામ કર્યો, કેમ કે અહીં સાયો ને એવું હતું. તો અમારે વિપુલ કેમ તો ફોનમાં જોવે કા ભાઈ.
હા ભાઈ હા,
એ તો મસ્ત મસ્ત નાળિયેરી છે. બાકી છે ને આપણે એ ખેતરમાં આવી નહીં કે એ ખેતરમાં છે ને બીજા હેતવીની છે.
જો હવે છે ને આપણે છે ને ભાગવાનો ટાઈમ થઈ ગયો છે. અને છે ને ભાઈ બપોર કરવા બેઠેલા હતા તો હંધે છે ને ભાઈ તારી છે હવે તો આપણે તે ભાજી કપાવીનો આવે. બાકી તો કપાસ છે ને ભાઈ આવો છે તો અહીં કેવો દેખાય, આ બહુ છે તો. ને અહીંયા છે ને ભાઈ એક ખાસિયત છે, અહીં પંખા છે કે જો આવડા આ પંખા કેવા છે, આવડા પંખા છે ને એ જોવાની. બીજા તમને એક પંખા દેખાડો, એ પંખા તમે જો કેવા છે એમ કોમેન્ટ કરજો. તો હમે છે કે ભાઈ હા એ પંખામાં આ પંખા છે કે એમાં ને આ પંખામાં શું ડિફરન્સ છે ને એ બે પંખામાં હું ડિફરન્સ છે ને એ છે ને ખાસ કરીને કોમેન્ટ કરી નાખજો. તો હંધે છે ને ભાઈ ભાગે છે તો મારા પપ્પાની કપા વીણવા. તો આપણે ભાઈ ગયા કપા વીણવા. તો ભાઈ આપણે તો કપા વીણવા આવ્યા પણ છે ને આપણે હંધે છે ને હેઠે ગોતતા, હું કહું હેઠે તે છે તો આવડે આવી ગયા છે કે અહીંયા આ હેઠેથી બપોર પહેલાં આપણે હવે વીણતે વીણતે કેવડે સાહમાં ભળો કહેવાય તો ખરું ને આ હેઠે છે એમ તો સાહે સડી જતા કડ્યા.
તમારે આટા મારવા તો પછી અમારે ના આવવું પડે.
હમ વિલાસી પાસે કહેતા નહીં કે ઓલા પણ જવાનું છે લે.
અધૂરા સા હોય તો કાઢવા પડે ને.
હા એ વાત હશે અધૂરું કે મેં કઈ નહીં એક દી કપાઈનું આવવાનું હોય, કઈ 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 નહીં આવવાનું ભાઈ, એક દી તો અહીંયા આવવાનું છે. એટલે છે ને વીણી નાખી હવે. તો ભાઈ છે ને મસ્ત મસ્ત સા આવી જશે ને તે આપણે છે ને ભાઈ અહીં છે ને સાયો છે ભાઈ લીમડાનો એવો, તો છે ને ભાઈ સા પીવા બેસી જશે. કાવી પુલકા
હો સા પીવા બેસી ગયા હો ભાઈ.
આ નાનજી દા કાવી ગયા?
ઈ ગયા ભાઈ એના શું કહેવાય, મહેમાન ગતિ કરવા ગયા, પણ આવડે કોઈ લઈ ગયા નહીં આવડે તો ને આપણે બધા બે.
ભૈયા
આ તો અમાર વિલાસ બેન છે ને એ રહી ગયા. હે હા તો આ ભાઈ અહીં છે.
જગાભાઈ દેખાડો, જગાભાઈ.
તો અમાર નાનજી દાન છે ને અહીં મહેમાન ગતિ કરવા ગયેલા છે એવું છે ભાઈ.
ઓલા બેન આમ છે,
કાવી પુલકા
ઓલા બેન ને દેખાડ, ઓલા બેન ન લઈ ગયા,
હા, ઈ ઉડે ન લઈ ગયા તો આપણે શું છે?
ન લઈ ગયા ને?
ન લઈ ગયા.
હમ ખાલી અમારે જીયા ગઢામાં નાનજી દાન બે જ ગયેલા છે મહેમાન ગતિ કરવા. તો હવે છે ને આપણે ચા પી લઈએ. તો ભાઈ અત્યારે છે કે મસ્ત મસ્ત ચા પાણી પી લીધા છે ને આપણા મકાદમ વી ગયા મહેમાન કરવા. તો મહેમાની કરીને છે ને આપણા મકાદમ વી એવા છે અત્યારે. કા નાનજી દા તમે તો હારા હો ભાઈ, અહીંયા મહેમાની કરવા ઉપડો.
સવાલ જ નહીં ને ભાઈ, બધોય હા બધે જવાનું ભાઈ.
અમારા ગઢામાં પાછા વી એવા ગયા.
બાપા કાઠી દરબાર ભાડું શંકર દાદા હાલો પરસો વીતી ગયેલો પરસો મારા બાપ કોક દાદા ઘેરા તમે જોવા આવો મારા બાપ થોડું હેફરેન થઈ ગયું.
આમ તમે જોવા કપ્પા, તમે જોવા એકવાર આમ બોલો કેમ છે કપ્પા કેમ પણ?
ભાઈ ભાઈ તમને જમે તને. હા આવ્યો તો આવ્યો, રહી ગયો તો રહી ગયો.
હા હા
હા એવું છે, ટૂટા ટ્વીટ ટૂટા ટ્વીટ.
બોલો કપ્પા તમે જોવા કેમ છે કે થોડો આભલા દેખો. આપણે વિદ્યા છે આગળ અડધા છે ને આમ પાછળ છે તો ઓલ ક્યારે ઘણા રહી ગયા, એ તો દેખાતા નથી. કપાતી આમ છે મસ્ત મસ્ત ડબકા ને ડબકા છે આમ જો.
ભાઈ તું આમ કઈ આમ તું જોઈ લેવી,
આમ તમે જોવા આખો ઘેરો જોવા થોડા કંઈક પણ બોલો આ બાજુ
ટૂટા ટ્વીટ છે
આપણે છે ને એક સાહમાં ચાર ચાર કાપા ભરાયણા, આટલો કપાસ એક સાહમાં.
400 નહીં 4 મણ થાય એક રાવલ શાહમાં લે. હવાનો લીધો બપોર રોંઢે કાઢ્યો લે શાહ.
હા એ વાત સાચી. આપણે છે ને હવારદીના સાહ લીધા હતા, બોર પછી આપણે સા પીતા કે તીવા ઠેક સાહ નીકળ્યા. ને અત્યારે છે કે આ બીજી બીજી થેલી છે ને આપણે હેઠ લીધો એટલો એલા અહીં ધીરો હેઠો એટલું અહીંયા તો બીજી બીજી ઠેલી ભરાઈ ગયા આપણે. એવો કપાસ છે આપણે શાહમાં. જો છે કે
હાસું લાગે ખોટું લાગે કરો કોમી.
હા, તો આપણે ખોટું તો કઈ જ ને સાચું તો આપણે મહેમાની કરવા ગયા કઈ ખબર એવું કે
લે આ તો મને ખબર એવું તું ભાઈ.
ખબર એવું ભૈયા ભૈયા નીકળે હોય.
પછી તો એને આપ્યા રીંગણા, વાવન, હા, તુવેર ને માંડવી, માંડવી, મગફળી, મગફળી, અહીંયા મગફળી કે શું કે મગફળી
હા, ભાલો ને એવું આપ્યું. હા, માંડવી, હા, હા હા, એ વાત હશે.
ચાલે, મગફળી કે ચાલે મગફળી.
એવું છે ભાઈ, મહેમાની કરવા જાય એટલે આપે તો ખરા જ ને, કેમ કે અહીંયા ભાઈ હંધી પાણી વધારો હોય એટલે પાણી મોલત થાય ને આપણે પેલા હતા ને પાણી નહોતું એટલે છે ને મોલત ને એવું ન થાય. અહીંયા છે ને હંધી કપાસ છે ને પાણી પાઈ પાઈને મોટો કરેલો થોડો.
અહીંયા ડેમ લાગુ પડી જાય ને.
હે, એ વાત હશે.
ડેમ ડેમ
આપણે જે ગામમાં રહી કે એ ગામમાં છે ને બે નદી છે, એક ગામની ઓલા પડખે ને ગામની આ પડખે, બે બાજુ નદી છે. રેલના પાટા હંધી ઓરું ઓરું છે. ને આજ આપણે આવેલ છીએ બે રાજામાં કપા વીણવા. કાનંજીદા બે રાજામાં સી.
હા, બે રાજા.
એમના ભાઈ આ તારા તું
હું કહું પેલું કા
પાખડામાં કેટલી સીટ હોય તો?
પાખડામાં સીઠું હોય હોય હા છે.
હા લે ઓર નતા કહેતા મકાઈ તો પાખડામાં સીટ.
હા નાનજીદા, પાખડામાં સીટું હોય નાનજીદા? તો ભાઈ છે કે અત્યારે છે કે વીટું તો વિમાન તો આવડા હંધે કે પાખડામાં સીટું હોય. આપણે કોઈ બેઠા નહીં ભાઈ વિમાનમાં. એ પેલું કા આપણે કોઈ વિમાનમાં નહીં બેઠા.
હા, પાખડામાં સીઠું હોય તે લગભગ તો 100% મને. આપણે નહીં બેઠા કોઈ જગ્યાએ પાખડામાં.
હા, હોય કે ન હોય છે ને કોમેન્ટ કરી નાખજો ભાઈ, પાખડામાં સીટું હોય એમ. આપણને ભાઈ કઈ ખબર નહીં. તો અત્યારે છે કે ભાઈ મસ્ત મસ્ત હાંજે છે ને ભાઈ કપા વીણે છે ને એંગોર છે ભાઈ સનસેટ મસ્ત મસ્ત થાય છે ભાઈ, કેમ કે ટાઢો પર થઈ જશે ને આ દાવેલ છે બહુ આગા ને આ છે ને થોડુંક વહેલા બેન કરવાનું થાય. કાઓ પા
હા,
વહેલા બેન કરવું પડશે કે?
પેલા બંધ કરવું જ પડે ને ભાઈ.
હા
5 કિલોમીટર જવું છે આઘું.
હા,
હા,
આપણે 5 કિલોમીટર, 5 થી 6 કિલોમીટર છે આમ એટલા આગા આવેલા છે આપણે કપા વીણવા. એવું છે કા બેન?
હા, ત્રણ ગામ વટીને આવ્યા.
ત્રણ ગામ વટીને?
હા,
ઓહો હો, તો તો રોદા ખાતા ખાતા લાવવાના એમને.
જાવું જ પડે ને.
સવારમાં છે ને ટ્રેક્ટર બે ને આવ્યા, રોદા ખાઈ ખાઈ નીલામ પૂરા થઈ ગયા, એટલા રોદા લાગ્યા.
ત્યાં કઈ નહીં, બોલેરામ બે હતા.
હા, બોલેરામ બે હતા ના થોડા ભાઈ રોદા લાગતા.
રોડ હોય બાપા હારો.
અહીં ટ્રેક્ટર છે એટલે ટ્રેક્ટરમાં તો રોદા લાગે જ તી. કયું પલકા
ના રોડે બાપા હારો હાઈવે હાઈવે.
અમરેલી વાળો હે?
હા બાપા,
આ એ તો થોડા સડક તે હારા.
કપા પાવ કેમ છે આપણે? જો અહીં થોડો કપા હારો છે.
આપણે કપા હારો હે કો.
હા, એટલે વાંધો નહીં.
બાકી તો કપા છે કેમ
કપા હાલ લાગે હોય તો કોમેન્ટમાં કીધું ભાઈ તરીકે એટલું. નો હાલ લાગે હોય તો કાંઈ નહીં હોત તારે. જે નો હાલ લાગે એને કયો પાવ કોમેન્ટમાં.
હાલ લાગી?
હા, હાલ લાગે એને કહી દે તમ તારે, હારો હોય તો હારો, નો હાલ લાગે તો વી જાય તમ તારે ભાઈ, અમે ક્યાં ના પાડીએ.
હા, કઈ વાંધો નહીં એમ આપણે કા પરાણ કહીએ એમ ને ભાઈ ચેનલમાં છે ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો પાછા.
હા
કયું પલકા
હા, રોહિતભાઈ 3000 ફોલોવર કરવા છે ભાઈ, પણ ફોલોવર હું સબસ્ક્રાઈબર.
સબસ્ક્રાઈબ કો.
હા
હા, અરે છે ને જલ્દી જલ્દી છે ને ભાઈ 3000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ જાય.
તો ભાઈ અત્યારે છે ને મસ્ત મસ્ત પડી છે હાજ ને હવે છે ને ભાગવું છે આપણે ઘરે. કાં પપ્પા?
હા, હવે ભાગવાનું જોઈએ, દી હાથમાં આવ્યો ગયો.
ને આખું જવાનું છે પાછું.
આગું જવાનું છે એટલે વેલાર ભાગવું પડે.
તો હવે છે ને કપા ઉપર જોખી નાખી, પછી ભાગી ઘરે. તો ભાઈ છે ને આપણે જાતા ઘરે તો અહીં છે ને આડા આવી જશે બકરા. આવે છે ને ભાઈ, આ શું કહેવાય, ટોલ નાકો. આ ટોલ નાખીને ઘરે છે ને આપણું ટ્રેક્ટર રહી જશે ઊભું.
રેલગાડી આવી બાપા, રેલગાડી લાંબી લાંબી રેલગાડી.
આમ જો આપણે કે કેટલી લાઈન આવેલી હતી, કામ પડો કેટલે સુધી દેખાતા જ નહીં કા પૂરા થાય એમ. આમ એકલા બકરા બકરા હતી ગાર્ડન.
વાહ, ટ્રાફિક થઈ ગઈ, ફોર વ્હીલર ટ્રાફિક થઈ ગઈ.
ભળો હે
આમ એટલે ફોર વ્હીલર છે.
<laughs> પાછી છે ને ફોર વ્હીલ ટ્રાફિક થઈ ગયા એમ કે તો. હા તો ફોર વ્હીલ આવે ભળો, એ છે ને આવે છે ભળો.
હા, મારી જાવ શેઠ.
ટોલ નાકાને ઘોડે ઊભા રાખી દીધા. વેલા નીકળતા આમ મોડું થઈ ગયું એવું થાય ભાઈ. તો ભાઈ ફાઇનલ અત્યારે છે ને આપણે કપાની વિવાહ છે ને અત્યારે આપણે પૂગન તો થઈ ગયું મોડું. જો અત્યારે છે ને ભાઈ થઈ ગયું મોડું, અંદર છે ને હજી રાંધે છે, નકર છે ને અત્યારે આપણે છે ને વાળું કરી લઈએ કાબા.
હા, વાહ, મોડું થઈ ગયું.
આજ મોડું થઈ ગયું એટલે છે ને તાત્કાલિક બનાવી નાખી છે વડી.
હા,
બાકી છે ને કાંઈ કામ બની એક બા.
વળી ખાયા ખા બની જાય એટલે એ ઉતાવળ હોય તે એવું શાક બનાવી નાખવાનું.
કેમ કે છે ને વડીને છે ને બનાવતા વાર ન લાગે. શીરાનો લોટ બાંધો ને વડી ડાયરેક્ટ બનાવી નાખવાની. જો મસ્ત મસ્ત છે ને ભાઈ વડી બની ગઈ છે. ને એમ છે ને રોટલો બને છે, અમારે સુનીતા બેન બનાવે.
રોટલા તો કરવા પડે ને ભાઈ, આખો દી કામ કરવાનું અત્યારે.
હા રોટલા, હા એવું તો હોય જ તે હો ભાઈ.
હા, ખાવા ન જોવે.
હા ખાવા તો હો ભાઈ. આજે છે ને મસ્ત મસ્ત રોટલા બને છે. ને એમ રાંધે છે ને ભાઈ, રાંધે છે તો આ ઘરે પછી ઓલા ઘરે, બાકી છે ને આ ઘરે હતી. એમાં ઢીંગુ બેન છે ને હુઈ ગયા છે ભાઈ, એવું છે. તો હવે છે ને રંધે દે એટલે છે ને મસ્ત મસ્ત વાળું કરીને હુઈ જવું છે. તો ભાઈ આપણે છે ને મસ્ત મસ્ત તો વડીનું શાક, બાકી જો અહીં છે ને ભાઈ રોટલા બની ગયા. રાંધે છે ને ભાઈ બધા વાળું કરવા બેસી જશે. તો આપણે છે ને ભાઈ વાળું કરી લઈએ. તો ફાઇનલી Family મસ્ત મસ્ત આપણે વાળું કરી લીધું છે ને હવે છે ને ભાઈ હુઈ જવું છે. તો અમારા હાર્દિકભાઈ, અમારા વિપુલ કાન હજી છે ને ભાઈ ફ્રી ફાયર રમે કા ભાઈ?
ફ્રી ફાયર રમજી ભાઈ.
હા આપણે પેલા છે કે રમતા, હવે છે ને ભાઈ નથી રમતા, કેમ કે હવે છે ને ભાઈ આપણે ટાઈમ જ નથી રહેતો એટલો બધો વીડિયો, આ વીડિયો ને એવું એડિટિંગ કરવાની કે એટલે છે ને ફ્રી ફાયર રમવાનો ટાઈમ નહીં રહેતો. ને ભાઈ છે ને આમ કોમેન્ટ હતી કે ભાઈ તમને છે ને ભાઈ મળવું છે, એટલે મળવું છે, અહીં મુલાકાત લેવી છે. તો ભાઈ તમારે છે ને બીજું કાંઈ નથી કરવાનું, આપણે છે ને નિશ્ચય ઇન્સ્ટાગ્રામ આઈડી આપેલ છે, એમાં જઈને જલ્દી જલ્દી મેસેજ કરી નાખજો. અને બીજું કંઈક કામ હોય તો છે ને મેસેજ કરી નાખજો. અને બાકી આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. આશા રાખું તમને બ્લોગ ગમે. જો બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા હો પાછા. Bye bye.